મનવી વાત કરીશું મહત્વના સમાચાર વિશે. તો એક તરફ ગુજરાતભરમાં હીટવેવની સ્થિતિ છે, ત્યારે સુરત, તાપી, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા વીજળી ડૂલ થઈ છે. સુરત, તાપી, ભરૂચ, રાજપીપળા સહિતના વિસ્તારોમાં વીજ ફોલ્ટના કારણે લાઇટ ડૂલ થતા લોકોએ ટોરન્ટ પાવર ખાતે હોબાળો મચાવ્યો હતો. જ્યારે કે ઉકાઈ ટીપીએસના 4 યુનિટ ટ્રીપ થતા 500 મેગાવોટ વીજ ઉત્પાદન ઘટ્યું હોવાનું સામે આવ્યું છે. આગ ઝરતી ગરમી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં લાઇટ ડૂલ થઈ હતી. તાપી, ભરૂચ, રાજપીપળા, સુરત, નવસારીમાં વીજ ફોલ્ટ થતા ટોરન્ટ પાવરની ઓફિસે ઘર્ષણની સ્થિતિ જોવા મળી. આગ ઝરતી ગરમી વચ્ચે લોકો પરેશાન થયા હતા. લોકોએ ટોરન્ટ અને ડીજીવીસીએલ ઓફિસમાં પહોંચીને હોબાળો કર્યો હતો. દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વીજળી ગુલ ગઈ હતી. સાંજે 6 વાગ્યા સુધી વીજળી નહીં આવે તેવા મેસેજ કરવામાં આવ્યા છે, જેના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને ચિંતા પણ જોવા મળી રહી છે. વડોદરા, રાજપીપળામાં પણ વીજળી ગુલ થઈ હતી, જેને પગલે અનેક કારખાનોમાં કામ બંધ કરવાની ફરજ પડી. લોકો હેરાન પરેશાન થયા. દક્ષિણ ગુજરાતના 4 જિલ્લામાં વીજળી ગુલ થઈ હતી, જેના કારણે મોટી સંખ્યામાં લોકો ટોરન્ટ પાવરની ઓફિસે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી અને ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સુરત, તાપી, નર્મદા અને ભરૂચ જિલ્લામાં વીજળી ગુલ થઈ. તો 400 કેવીની હાઈ વોલ્ટેજ સોર્સ લાઇન જેમાં ડિફોલ્ટ સર્જાતા આ વીજળી ગુલ થઈ છે. 400 કેવી સોર્સ લાઇનમાં ખામી સર્જાઈ, જેના કારણે વીજળી ડૂલ થઈ છે. આખા દક્ષિણ ગુજરાતમાં સમસ્યા જોવા મળી રહી છે. ખાસ કરી તાપી, ભરૂચ, રાજપીપળા, સુરત, નવસારીમાં મોટાભાગે ડાઉન ફેઝમાં છે અને આ સમસ્યા જોવા મળી રહી છે. સાંજે 6 વાગ્યા સુધી વીજળી નહીં આવે તેવા મેસેજ પણ કરવામાં આવ્યા છે, જેના કારણે લોકોમાં ચિંતા પરેશાની પણ જોવા મળી રહી છે. અચાનક ઇલેક્ટ્રિસિટી ડાઉન થતા લોકો હેરાન પરેશાન થયા હતા. એક તરફ આગ ઝરતી ગરમી છે અને બીજી તરફ વીજળી ડૂલ થતા લોકો પરેશાન થયા હતા. લોકોના કામ અચાનકથી બંધ થઈ ગયા હતા. વેપારીઓની ચિંતા પણ વધી છે, નુકસાન પણ થશે. ઉકાઈ વીજ મથકના 4 યુનિટમાં તકલીફ સર્જાતા વીજળી ગુલ થઈ હતી અને મોટી સંખ્યામાં લોકો ટોરન્ટ પાવરની ઓફિસે પહોંચ્યા. ટોરન્ટ પાવરની ઓફિસે ઘર્ષણની સ્થિતિ પણ સર્જાઈ હતી અને લોકોએ ઉગ્ર રજૂઆત કરી હતી. 400 કેવી સોર્સ લાઇનમાં આ ખામી સર્જાઈ છે, જેને રિસ્ટોર કરવા માટેનું કામ હાલ તો થઈ રહ્યું છે. આખા દક્ષિણ ગુજરાતમાં આ સમસ્યા જોવા મળી રહી છે. ડીજીવીસીએલના એમડીએ પણ કહ્યું હતું કે 400 કેવીની high voltage source line trip થઈ ગઈ છે અને તેના કારણે જ આ સમસ્યા સર્જાઈ છે. State load dispatch centre restore કરવા માટે હાલ તો કામ ચાલી રહ્યું છે અને સાંજે 6 વાગ્યા સુધી વીજળી નહીં આવે તેવા પણ મેસેજ લોકોને કરી દેવામાં આવ્યા છે, જેના કારણે લોકોમાં ઓર ચિંતા વધી છે. એક તરફ આગ ઝરતી ગરમી છે અને બીજી તરફ વીજળી ડૂલ છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ જોડાયા છે અમારી સાથે. સાહિસ, એક તરફ આગ ઝરતી ગરમી છે, બીજી તરફ વીજળી ડૂલ થઈ છે, લોકોમાં ચિંતા, હેરાનીનો માહોલ છે, શું કહેવું છે લોકોનું?
બિલકુલ ચોક્કસપણે જે રીતના દક્ષિણ ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારો અને જિલ્લાઓની અંદર જે રીતના વીજળી ડૂલ થઈ છે, કારણ કે કાળઝાળ ગરમીની વચ્ચે અત્યારે વીજળી ડૂલ થયા હોવાના સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે અને તેને લઈને ટોરેન્ટ પાવરની ઓફિસ ખાતે, કતારગામ ખાતે આવેલા ટોરેન્ટ પાવરની ઓફિસની અંદર કેટલાક અહીંના નજીકના ઉદ્યોગકારો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેમની રજૂઆત વ્યાજબી હતી. તેમને જણાવ્યું હતું કે આટલી કાળઝાળ ગરમી છે અને બીજી તરફ આ રીતના પાવર જવો તે કેટલી ગંભીર બાબત કહી શકાય. ટોરેન્ટ પાવરના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. ટોરેન્ટ પાવરના અધિકારીઓએ જણાવ્યું હતું કે જે દક્ષિણ ગુજરાતની અંદરથી પાવરની સમસ્યા છે તેવું જાણવા મળ્યું હતું, પરંતુ જે ઉદ્યોગકારો છે તેમના કેટલાક મશીનો બંધ થયા હતા અને તેમને લાખો રૂપિયાનું નુકસાન પણ થયું હોવાનું સામે આવી રહ્યું છે. અને ઉદ્યોગકારો અત્યારે જે રીતના ટોરેન્ટ પાવરની ઓફિસની અંદર જે અધિકારીઓ હાજર છે તેમને રજૂઆત કરી રહ્યા છે, તે જણાવી રહ્યા છે કે અમારો જે નુકસાન થયું છે તેની ભરપાઈ કોણ કરશે તેવી વાત જે છે તે ઉદ્યોગકારો અહીં મૂકતા નજરે પડી રહ્યા છે. જી.
શું અધિકારીઓનું કોઈ નિવેદન સામે આવ્યા છે? એવો પણ મેસેજ આપી દેવામાં આવે છે કે સાંજે 6 વાગ્યા સુધી વીજળી નહીં આવે.
બિલકુલ ચોક્કસપણે જ્યારે GSTVની ટીમ દ્વારા અધિકારીઓ જોડે વાતચીત કરવામાં આવી હતી ત્યારે અધિકારી જણાવી રહ્યા છે કે અત્યાર સુધી કોઈ પણ સત્તાવાર માહિતી સામે નથી આવી રહી, કારણ કે જે ઉકાઈ ખાતે કઈ ટેકનિકલ ખામી સર્જાઈ છે અને તેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર પાવર ગયા હોવાના જે સમાચાર સામે આવી રહ્યા છે, પરંતુ 6 વાગ્યા સુધીમાં આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. એવું એટલું જ નહીં, પરંતુ કેટલાક ઉદ્યોગકારોના અચાનક મશીન જે છે તે બંધ થઈ ગયા છે. કેટલાક લૂમ્સના કારખાના હોય કે અલગ અલગ જે ઉદ્યોગકારોના જે મશીનો અચાનક જ પાવરના કારણે બંધ થઈ ગયા હોવાના સામે આવી રહ્યું છે અને તેને જ લઈને અત્યારે જે ઉદ્યોગકારો દ્વારા ટોરેન્ટ પાવર ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને તેની ભરપાઈ જે નુકસાન થયું છે તેની ભરપાઈ કોણ કરશે તેવી વાત જે છે તે અહીં અત્યારે અધિકારીઓ સમક્ષ મૂકવામાં આવી છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે, માહિતી આપવા માટે. સુરત, તાપી, નર્મદા સહિતના અલગ અલગ વિસ્તારોમાં વીજળી ગુલ થઈ છે. હજુ તો 6 વાગ્યા સુધી વીજળી આવશે તેવો મેસેજ આપી દેવામાં આવ્યો છે. આ જ અંગે વધુ વાત કરીશું. સૌતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, વીજળી ડૂલ થઈ છે, લોકો પરેશાન છે, એક તરફ ટોરન્ટ ઓફિસે પહોંચ્યા છે, રજૂઆત કરવામાં આવી રહી છે, શું અપડેટ મળી રહી છે? થોડી વારમાં સહયોગી રફીક અમારી સાથે જોડાશે, પરંતુ જે ઉગ્ર રજૂઆત લોકોએ પહોંચી ટોરન્ટ ઓફિસ ખાતે કરી હતી, સાંજે 6 વાગ્યા સુધી વીજળી આવશે તેવા મેસેજ.
જી, આપને જણાવી દઉં કે છોટાઉદેપુર
જી રફીક.
છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકા આવેલા છે. 6 તાલુકામાં નસવાડી મધ્ય ગુજરાત વીજ કંપની જે છે સબસ્ટેશન, ત્યાં વીજ પુરવઠો ખોરવાયો હતો. બપોરના 2 વાગ્યાથી વીજ પુરવઠો ખોરવાયો હતો અને જે વીજ પુરવઠો તૂટક તૂટક આવતો હતો. ત્યારબાદ 3 વાગ્યાથી સતત વીજ પુરવઠો ખોરવાઈ જતા જે છે ક્વોલિટીના કારખાનાવાળા છે, આઈસ્ક્રીમવાળા છે, તમામ લોકોનો વીજ પુરવઠો ખોરવાઈ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આપણી સાથે મધ્ય ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી એન્જિનિયર, જે મધ્ય ગુજરાત જેટકો વિભાગના એન્જિનિયર છે, તેઓ સાથે પણ વાત કરીશું. સાહેબ, અહીંયા કેટલી વાર માટે વીજ પુરવઠો ખોરવાયો હતો?
હા, 1 કલાક માટે.
કેટલા ગામો હતા તે બંધ થઈ ગયા હતા?
અંદાજે 220 ગામ.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના 220 ગામો બંધ થઈ ગયા હતા. ત્યારે અહીંયા જે જિલ્લાના બીજા ગામો છે, બીજા તાલુકાઓ છે, તેમાં પણ વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. સાથે સાથે મહત્વની બાબત એ છે કે જે આઈસ્ક્રીમ પાર્લરો છે તેઓની આઈસ્ક્રીમ પણ ઓગળી જવા પામી હતી. અને જે છોટાઉદેપુર જિલ્લાના તાલુકાઓ છે, કવાંટ છે, પાઈજેપુર છે, તેવા વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. અનેક કારખાનાઓ બંધ થઈ જતા મજૂરો પણ બેસી રહ્યા હતા. ત્યારે અહીંયા એ સવાલ ઉઠે છે કે આટલો મોટી સંખ્યામાં વીજ પુરવઠો ગાયબ થયો તે જેટકો વિભાગને પણ જાણ નથી, કયા કારણોસર વીજ પુરવઠો ખોરવાયો? હાલ તો છોટાઉદેપુર જિલ્લામાં ધીમે ધીમે વીજ પુરવઠો કાર્યરત થઈ રહ્યો છે, પરંતુ વીજ પુરવઠો કયા કારણોસર આટલો મોટો ગેપ આવ્યો અને વીજ પુરવઠો ખોરવાનું કારણ તે હજુ સુધી અધિકારીઓ જણાવી રહ્યા નથી.
જી રફીક, એક તરફ વેપારીઓમાં ચિંતાનું મોજું છે, ઉદ્યોગકારો, કારખાનેદારો છે તેમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે, તમામ લોકોનું શું કહેવું છે?
છોટાઉદેપુર જિલ્લામાં અનેક નાના નાના કારખાનાઓ આવેલા છે, તેઓના મજૂરોને બેસી રહેવાનો વારો આવ્યો હતો. લોટની જે ફેક્ટરી આવેલી છે તેમાં લોકોને બેસી રહેવાનો વારો આવ્યો હતો. જે રેતીના પ્લાન્ટો ચાલે છે, થેલી ભરવાની કામગીરી ચાલતી હોય તેમાં પણ જે કામગીરી અટકી પડી હતી. અનેક જગ્યાઓ પર કારખાનાઓમાં વીજ પુરવઠાના કારણે મજૂરોને બેસી રહેવાનો વારો આવ્યો હતો. ત્યારે આ જે તંત્રના અધિકારીઓ છે તે વીજ પુરવઠો કયા કારણોસર ખોરવાયો તે હજુ સુધી જણાવતા નથી, પરંતુ જ્યાંથી વીજળી સપ્લાય થાય છે તે લાઈનો ખોટકાતા આખા પંથકની અંદર જે વીજ પુરવઠો ખોરવાયો, જેનાથી નર્મદા જિલ્લાના ગામોમાં પણ વીજ પુરવઠા વિના જે વીજ પુરવઠો ના પહોંચતા કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાતા. બીજી તરફ હાલ રમજાન માસ ચાલી રહ્યો છે, તેવા સમયે વીજ પુરવઠો ખોરવાતા રોજગારો પણ છે મુશ્કેલીમાં મુકાયા હતા. અસહ્ય ગરમીના કારણે બપોરના સમયે રોજદારો જે છે રોજા રાખીને આરામ કરતા હોય છે, તેવા સમયે વીજ પુરવઠો ખોરવાતા લોકોમાં નારાજગી જોવા મળી હતી. વેપાર ધંધાને પણ નુકસાન થયું હતું. બેંકોના કર્મચારીઓ પણ બેસી રહ્યા હતા. એક તરફ ગરમીનો પકડો ધીમે ધીમે વધી રહ્યો છે, પંખા વિના લોકો રહી શકતા નથી, એસી વિના રહી શકતા નથી, તેવા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.
રફીક, કેટલા વાગ્યા સુધી પુરવઠો કાર્યરત થશે અને ડિફોલ્ટ અંગે હાલમાં શું ચકાસણી કરવામાં આવી રહી છે તે અંગે શું અપડેટ?
જી, આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં હાલ તો વીજ પુરવઠો કાર્યરત થયો છે. બીજા તાલુકામાં ધીમે ધીમે વીજ પુરવઠો કાર્યરત થઈ રહ્યો છે. આપને બીજી તરફ જે સબ સ્ટેશન છે, નસવાડીનું સબ સ્ટેશન હાલ ધીમે ધીમે ધમકવા લાગ્યું છે. 66 કેવીનું સબ સ્ટેશન છે નસવાડીનું, તે સબ સ્ટેશનમાં વીજ પુરવઠો ધીરે ધીરે કાર્યરત થતા તમામ જે ફીડરો છે તેને કાર્યરત કરવા માટે મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે. નસવાડીના તમામ જે ફીડરો છે તેને કાર્યરત તો કરવામાં આવે છે, પરંતુ જે 2 કલાક સુધી વીજ પુરવઠો ગાયબ થઈ ગયો હતો અને છેલ્લા કેટલાક કલાકોથી જે વીજળી ચાલતી હતી તેમાં પણ તૂટક તૂટક વીજળી આવતી હતી. લો વોલ્ટેજની સમસ્યા સવારથી હતી, ત્યારે જે સરકાર છે, જે ઉર્જા વિભાગ છે તે આને વીજ પુરવઠાની માંગને પહોંચી વળવા માટે ના તો તૈયારી રાખી હોય તેવું લાગે છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં ગરમી ની શરૂઆત થઈ અને તેવા સમયે વીજ પુરવઠો ગાયબ થાય ત્યારે લોકો હેરાન થાય છે.
જી બિલકુલ, આભાર રફીક જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારો સુરત, તાપી, નર્મદા, ભરૂચ જિલ્લામાં વીજળી ગુલ થઈ છે. લોકોમાં પરેશાની. 400 કેવી સોર્સ લાઇનમાં આ ખામી સર્જાઈ, જેના કારણે વીજ પુરવઠો ખોરવાયો છે. બપોરના 2 વાગ્યાથી તૂટક તૂટક વીજળી આવતી હતી અને લગભગ 1 કલાક બાદ તો વીજળી ડૂલ થઈ હતી, જેના કારણે લોકો પરેશાન થયા. આગ ઝરતી એક તરફ ગરમી પડી રહી છે, હીટ વેવ ચાલી રહ્યો છે, તેની વચ્ચે ઇલેક્ટ્રિસિટી ડૂલ થતા લોકો પરેશાન છે. તો આજ અંગે વધુ વાત કરીશું. સતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, એક તરફ લોકોમાં પરેશાની છે, ઉદ્યોગકારો હોય, કારખાનેદાર હોય, તેમને પણ નુકસાન થયું હોય તેવી વાતો સામે આવી રહી છે. ક્યાં સુધી વીજળીનો પુરવઠો કાર્યરત થશે, શું અપડેટ મળી રહી છે હાલ?
બિલકુલ ચોક્કસપણે કતારગામ ખાતે આવેલા ટોરેન્ટ પાવરની ઓફિસ ખાતે કેટલાક ઉદ્યોગકારો આવી પહોંચ્યા હતા અને તેમના દ્વારા અહીં હોબાળો કરવામાં આવ્યો હતો. કાળઝાળ ગરમીની વચ્ચે જે રીતના પાવર જવો તે એક ગંભીર બાબત કહી શકાય અને અત્યારે આપણે એના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અન્વી, કે જે રીતના આ ટોરેન્ટ પાવરની ઓફિસ આવેલી છે અને અહીં અત્યારે કેટલાક સમય પહેલા અત્યારે ઉદ્યોગકારો પહોંચ્યા હતા, કારણ કે અચાનક પાવર જતાની સાથે જ લાખો રૂપિયાનું તેમનું નુકસાન પણ થયું હોવાનું સામે આવી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના સ્થિતિ અત્યારે ઉકાઈ ખાતે કઈ ટેકનિકલ ખામી સર્જાઈ છે અને ટેકનિકલ ખામીના કારણે જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે અને સુરત સહિત અલગ અલગ દક્ષિણ ગુજરાતની અંદર પાવર ગયા હોવાનું સામે આવી રહ્યું છે. અને અત્યારે અહીંના કતારગામ ખાતે આવેલા કેટલાક ઉદ્યોગકારો દ્વારા ટોરેન્ટ પાવર ખાતે રજૂઆત કરવામાં આવી હતી કે પાવર જે ગયો છે તેની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે કેટલાક ઉદ્યોગકારો અલગ અલગ જે લોકો અહીં પહોંચ્યા હતા તેમના દ્વારા અધિકારીઓને જણાવવામાં આવ્યું હતું કે અમારો જે નુકસાન થયું છે તેની ભરપાઈ કોણ કરવામાં આવશે અને પાવર કેટલા સમય સુધી આવશે. પરંતુ જે રીતના સ્થિતિ અત્યારે સુરત શહેરની જોવા મળી રહી છે, ગરમીની વચ્ચે હજુ પણ કેટલાક વિસ્તારોની અંદર પાવર ડૂલ જોવા મળી રહ્યો છે, પરંતુ જે નુકસાન થયું છે તેની ભરપાઈ કોણ કરશે તે એક વાત અહીં સમજાતી નથી. પરંતુ અત્યારે અધિકારી જણાવી રહ્યા છે કે 6 વાગ્યા સુધીમાં પાવર આવી જશે તેવી વાત જે છે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે. જી.
લોકોનું શું કહેવું છે? કારણ કે લોકો એક તરફ રજૂઆત કરવા માટે ટોરન્ટ ઓફિસે પહોંચ્યા છે, લોકો પરેશાન થઈ રહ્યા છે. આટલા સમયથી વીજળી નથી, એક તરફ ગરમી છે અને બીજી તરફ વીજળી ડૂલ થવાના કારણે લોકો પરેશાન છે.
બિલકુલ ચોક્કસપણે લોકો એક જ વાત કરતા નજરે પડી રહ્યા છે કે જ્યારે ઉદ્યોગકારો અહીં ટોરન્ટ પાવરની ઓફિસે પહોંચ્યા હતા, તેમને ખૂબ જ મોટા પાયે આક્રોશ વ્યક્ત કર્યો હતો. આક્રોશ વ્યક્ત કરતા જણાવવામાં આવ્યું હતું કે જે અમારે ત્યાં જે મશીન ચાલી રહી હતી, અચાનક મશીનો બંધ થઈ ગઈ છે અને મશીનો બંધ થઈ જવાના કારણે કેટલાક લાખો રૂપિયાનું નુકસાન પણ થયું હોવાનું સામે આવી રહ્યું છે. એટલે ચોક્કસપણે કહી શકાય જે ઉદ્યોગકારોને પણ એક મોટી જે રૂપિયાનું ખોટ જે છે તે થઈ હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અત્યારે અહીંના અધિકારીઓ ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે રીતના અત્યારે અહીં અધિકારીઓ ઉપસ્થિત છે, સાહેબ, જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે, કેટલા સમય સુધી અંદાજે પાવર આવી શકે તેવી સંભાવના? કેટલા સમય સુધી પાવર આવી શકે તેવી સંભાવના?
सारा पावर चालू होगा अभी 1 मिनट में पावर चालू कर रहे हैं और अभी मीडिया को ऑलरेडी सबको बोल।
બિલકુલ 6 વાગ્યા સુધીમાં પાવર આવી જશે તેવી અધિકારીઓ દ્વારા વાત જે છે તે કરવામાં આવી રહી છે. જે ઉકાઈ ખાતે જે ટેકનિકલ ખામી સર્જાઈ હતી તેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી સહિત અલગ અલગ જિલ્લાઓની અંદર જે પાવર ગયો છે અને તેના કારણે અત્યારે અધિકારીઓ પણ દોડતા થયા છે. અને જે ચોક્કસપણે કહી શકાય ઉદ્યોગકારો હોય કે પછી નાના લોકો હોય, તેમને જે ઘરોની અંદર રહેતા હોય તેમને પણ ખૂબ જ હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવ્યો છે. અને ખાસ કરીને જે સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તે ઉદ્યોગકારોને લઈને અત્યારે લોકો જે છે તે ચિંતામાં મુકાયા છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે. તો સુરતમાં પણ તેવો જ હાલ જોવા મળી રહ્યું છે. વીજ લાઇનમાં ખામી સર્જાતા આ સમસ્યા સર્જાઈ છે. તો આજ અંગે વધુ વાત કરીશું. ભરૂચમાં કેવી પરિસ્થિતિ છે? અમારી સાથે અમારા સહયોગી નિલેશ જોડાયા છે. નિલેશ, ભરૂચમાં લોકોનું શું કહેવું છે? હાલમાં વીજ પુરવઠો ખોરવાતા ભરૂચમાં કેવી પરિસ્થિતિ?
ઉકાઈ પાવર સ્ટેશનમાંથી જે વીજ પુરવઠો ખોરવાયો છે તેના કારણે સમગ્ર ભરૂચ જિલ્લામાં કાપની સ્થિતિ છે અને ભરૂચ જિલ્લામાં જે ઇન્ડસ્ટ્રી છે તેમની પણ હાલત કફોડી બની છે. બીજું, વીજ કંપની વાળા અત્યાર સુધી આ અંગે કંઈ કરી શકે એમના હજુથી 4 થી 5 કલાક સુધી વીજળી મળે એમ નથી એમ જાણવા મળેલ છે અને લોકો 3:30 વાગ્યા, 3 વાગ્યાથી લગભગ હેરાન પરેશાન થઈ ચુક્યા છે. જોકે પાવર ક્યારે આવશે તે અંગેની ચિંતા કરી રહ્યા છે. ટ્રેન વ્યવહારને પણ આગામી દિવસ અસર થઈ શકે એમ જાણવા મળી રહ્યું છે. જી.
નિલેશ, કેટલા વાગ્યા સુધી ભરૂચમાં વીજ પુરવઠો આવશે? અને એક તરફ મોટી સંખ્યામાં લોકો ટોરન્ટ પાવરની ઓફિસે પહોંચી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે કે લોકોમાં ચિંતા છે અને લોકો પરેશાન થઈ રહ્યા છે?
જી, હજુ 4 થી 5 કલાકની વાત વીજ કંપની દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અને ત્યાં સુધી વીજ પુરવઠો પૂર્વવત થઈ શકે છે કેમ એ જોવું રહ્યું.
આભાર નિલેશ, માહિતી આપવા માટે. તો દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારો કે જ્યાં વીજ પુરવઠો ખોરવાયો છે, સાંજે 6 વાગ્યા સુધી વીજળી નહીં આવે તેવા મેસેજ કરી દેવામાં આવ્યા હતા. હજુ તો સમય લાગશે તેવું અધિકારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પરંતુ લોકોમાં હવે ધીરજ નથી રહી, કારણ કે એક તરફ છે તો ગરમી અસહ્ય જોવા મળી રહી છે અને બીજી તરફ વીજ પુરવઠો ખોરવાતા લોકો પરેશાન થઈ રહ્યા છે. મોટા મોટા કારખાનાઓ હોય, ઓફિસીસ હોય તે બંધ જોવા મળી રહી છે.
પાવર જવાના કારણે કેટલાક વેપારીઓ દ્વારા ટોરેન્ટ પાવર ખાતે રજૂઆત કરાઈ છે. અત્યારે મોટી સંખ્યામાં વેપારીઓ પહોંચ્યા હતા. શું કહેશો, કઈ રીતના રજૂઆત કરવા માટે આવ્યા?
નંદુ ડોશીની વાડીમાં પ્રમુખની જવાબદારી સંભાળું છું અને પાવર ગયો એક સાથે બધી જગ્યાએ પાવર ગયો એટલે મારી ઉપર 4 થી 5 વેપારીના ફોન આવ્યા કે ભાઈ પ્રમુખ, અત્યારે એક સાથે બધે પાવર ગયો છે, એમાં કિંમતી મશીનરીની અત્યારે પાવર ઝટકો મારે એટલે વધારે નુકસાન જાય છે અને પાવર આવ્યા પછી ખબર પડે કેટલું નુકસાન ગયું છે.
બિલકુલ જોઈ શકાય છે, અન્ય ઉદ્યોગકારો છે એમની જોડે વાત કરીશું. કેટલું અંદાજિત અહીં ઇન્ડસ્ટ્રી લાવી છે અને કઈ રીતના રજૂઆત?
હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે મારા વિસ્તારના રહીશો આ વિસ્તારમાં ફેક્ટરી ચલાવતા હોય, એમાં 2-3 વેપારીઓના ફોન આવવાના કારણે હું અહીંયા એ લોકોની રજૂઆત સાંભળવા આવ્યો છું અને એક માધ્યમ બનવા આવ્યો છું. અહીંયા આવતા એવું જાણવા મળ્યું કે આજની આજે પાવર ટ્રીપ થવાના કારણે ઘણી મશીનરીઓને નુકસાન થયું છે. તો એ સોલ્યુશન માટે કે આની પહેલા પણ 2-4 વાર આવું બનાવ બન્યો છે, તો અમને અમારું વળતર મળે અથવા અમારું કાયમ માટેનું સોલ્યુશન થાય એવું તમે માધ્યમ બનો, એ માટે મેં આમના પીઆરઓ સાથે વાત કરી છે અને એમણે એવું કીધું છે આજનો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય પછી આપણે બેસીને એક એકનું સોલ્યુશન કરીશું એવી ખાતરી આપી છે.
અચાનક આ રીતના પાવર જવું કેટલો ગંભીર બાબત કહેવાય અને ગરમીની વચ્ચે પણ
ગરમી અને સાથે ઉદ્યોગોને જે એના મશીનરીઓ, કિંમતી મશીનરીઓ હોય છે, એમને નુકસાન થવાનું વધારે લોકોને તકલીફ હોય છે.
અંદાજિત કેટલું નુકસાન થયું હશે?
એ તો સૌને સર્વે થાય તો જ ખબર પડે.
અત્યારે અધિકારીઓ દ્વારા શું જવાબ આપવામાં?
અત્યારે અહીંયા કોઈ જવાબદાર અધિકારી તરીકે એ લોકોએ ખાલી કે રજૂઆત તમારી અમે સાંભળી, એ લોકોએ બીજું સોલ્યુશન અત્યારે કહી શક્યા નથી.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે અલગ અલગ ઉદ્યોગકારો જે છે તે અહીં આવી પહોંચ્યા હતા અને તેમના દ્વારા અલગ અલગ તેમની જે રજૂઆત જે છે તે મૂકવામાં આવી છે. અહીંના જે અધિકારીઓ છે તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, જે રીતના અલગ અલગ ઉદ્યોગકારો રજૂઆત કરી છે, શું હતું અને કઈ રીતનો જવાબ તમને આપ્યો છે અને જે પાવર ગયા છે એનું કારણ મુખ્ય શું હતું?
સાહેબ, ઓલરેડી અમે બધા મીડિયાને જવાબ આપી ચૂક્યા છે કે આ ટેકનિકલ ક્ષતિ, ગ્રીડમાં ટેકનિકલ ક્ષતિને કારણે પાવર બંધ થયો હતો. હવે અમે કંપની ફેઝ મેનરમાં પાવર ચાલુ કરી રહી છે.
પાવર કેટલા સમય સુધી આવશે અને સાહેબ, આ ટેકનિકલ ખામી ક્યાં સર્જાય છે?
ટેકનિકલ ખામી એ અત્યારે અમારી ટેકનિકલ ટીમ કામ કરી રહી છે. અમારી પાસે જે મેસેજ છે તે પ્રમાણે કે ગ્રીડમાં કોઈ ટેકનિકલ ક્ષતિને કારણે પાવર બંધ થયેલો હતો.
સાહેબ, જે રીતના ઉકાઈની અંદર પાવરની જે ક્ષતિ જણાઈ રહી છે તેનું મુખ્ય કારણ શું હોય છે?
સાહેબ, હમણાં આ પ્રોબ્લેમ એના લીધે છે હમણાં ના કહી શકીએ. એટલે અમારી ટેકનિકલ ટીમ ઓલરેડી કામ કરી રહી છે, એટલે એનું રીઝન છે ત્યાર પછી જ ખબર પડશે.
અત્યારે અહીંયાના નજીકના ઉદ્યોગકારો પણ તમને મળ્યા, રજૂઆત કરી, શું હતી રજૂઆત?
એ લોકોને આ પાવર બંધ થયો એની જ રજૂઆત હતી અને આ પાવર બંધ થયો એટલે એ લોકોના કારીગરોને જે એકચ્યુઅલી જે બંધ થયું એમને એ રજૂઆત હતી.
ગરમીની અંદર આ રીતના પાવર ગયો અને કઈ રીતની ટેકનિકલ શું હતું?
હવે એકચ્યુઅલી એ ટેકનિકલ રીઝન જ્યાર સુધી આવશે નહીં ત્યાં સુધી હું તમને કોઈ સ્ટેટમેન્ટ નહીં આપી શકું.
બિલકુલ, આ હતા ટોરેન્ટના અધિકારી, જેમણે જણાવ્યું છે કે હજી સુધી કઈ જે ટેકનિકલ ખામી હજી સુધી તેમને પણ ધ્યાન પર આવી નથી અને જો ધ્યાન પર આવશે તો તેમના દ્વારા મીડિયાને જાણ કરવામાં આવશે. એટલું જ નહીં, અત્યારે જે રીતના આ જે ટોરેન્ટ પાવરની જે ઓફિસ આવેલી છે ત્યાં કેટલાક અહીંના નજીકના ઉદ્યોગકારો હતા, જે અધિકારીઓને જે છે તે રજૂઆત કરવામાં આવી છે. અચાનક પાવર ગયો અને જે ખામી સર્જાઈ છે તેનું નુકસાન પણ કેટલુંક થયું હોવાનું સામે આવી રહ્યું છે. ભરપાઈ કરવાની માંગ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. સાઈ જગતાપ, GSTV, Surat.
પરેશાન થઈ રહ્યા છે લોકો. ટોરન્ટ અને ડીજીવીસીએલ ઓફિસમાં જઈને હોબાળો કર્યો હતો. હજુ થોડો સમય લાગશે તેવું અધિકારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સાંજે 6 વાગ્યા સુધી વીજળી નહીં આવે તેવા મેસેજથી લોકો પરેશાન થયા હતા, પરંતુ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અસહ્ય ગરમી વચ્ચે વીજ પુરવઠો ખોરવાયો હોવાના કારણે લોકોમાં ચિંતા. આજ અંગે વધુ વાત કરીશું. તાપીથી અમારા સહયોગી અમિત અમારી સાથે જોડાયા છે. અમિત, તાપીમાં વીજ પુરવઠો ખોરવાયો હોવાના કારણે લોકોનું શું કહેવું છે અને ક્યાં રજૂઆત કરવામાં આવી છે?
બિલકુલ, દક્ષિણ ગુજરાતના સુરત, તાપી સહિતના વિસ્તારોમાં અચાનક વીજ પુરવઠો ખોરવાતાની સાથે લોકોની સમસ્યામાં ભારે વધારો થયો છે. કારણ કે એક તરફ ગરમી ભારે પડી રહી છે તો બીજી તરફ વીજ પુરવઠો ખોરવાઈ જતાની સાથે જે લોકોની સમસ્યામાં વધારો થયો છે. ક્યાંક ને ક્યાંક જે ગરમી પડી રહી છે જેને લઈને પંખા, એસી સહિતના જે ઉપકરણો બંધ થઈ જતાની સાથે લોકોની સમસ્યામાં ભારે વધારો થયો છે. તાપી જિલ્લાના વ્યારા, વાલોડ સહિતના જે વિસ્તારો છે ત્યાંના જે લોકો છે તેની સમસ્યામાં વધારો થયો છે. જી.
જી, આભાર અમિત જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો અલગ અલગ વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાવાના કારણે લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. હજુ થોડો સમય લાગશે તેવું અધિકારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે, પરંતુ એક તરફ અસહ્ય ગરમી છે અને બીજી તરફ કારખાના ઉદ્યોગોમાં નુકસાન થશે વીજ પુરવઠો ખોરવાવાના કારણે તેવું પણ કહેતા લોકો જોવા મળી રહ્યા છે.